પંદરેક દિવસ એટલે કે રક્ષાબંધનના દિવસે કપડાની જે દુકાન આવેલી છે ત્યાં એક બેન અને એક બીજો ભાઈ છે ચિરાગ જગદીશભાઈ ચંદારાણા, એ બંને પાર્ટનરશીપમાં ધંધો કરતા હતા અને દર મહિને હિસાબ કરતા હતા. જેમાં આ ગામના આરોપી ચિરાગ જગદીશભાઈ ચંદારાણાએ પૈસા માંગતા બોલાચાલી થયેલી, જે બાબતે તે વખતે એને બેનને પાંચ છ થપ્પડ મારી દીધેલી. ત્યારબાદ બેનના અને એમના બીજા માનેલા ભાઈઓ દ્વારા સમાધાન થયેલ. ત્યારબાદ ફરીથી બનાવ બનેલ, જેથી બેન પોલીસની માલવીયાનગર પોલીસની ખાતે બીએનએસ કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન અને ત્રણસો એકાવન ત્રણ મુજબ ફરિયાદ આપેલી છે.
સર, આરોપીની ધરપકડ કરવામાં આવી?
આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, આમાં એક વાત એવી પણ સામે આવી છે કે પોલીસ દ્વારા સમાધાન માટે મહિલાઓ પર દબાણ કરવામાં આવતું, તો આ વાતમાં કેટલું સત્ય છે?
એ વાત ખોટી છે. પોલીસ દ્વારા કોઈ સમાધાન કરવામાં આવેલ નહીં અને ફરિયાદી બેન અગાઉ કોઈ દિવસ પોલીસ સ્ટેશન આવેલા નથી. ત્યારબાદ સીધા ડીસીપી સાહેબ જોડે ગયેલ અને ત્યારબાદ પોલીસ ટીમ મોકલી ફરિયાદ દાખલ કરેલી છે.